નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આપણે મેન્ટલ હેલ્થ નર્સિંગ એટલે કે જીએનએમ સેકન્ડ યરમાં આપણે 2024નું પેપર જોઈ રહ્યા છીએ, ત્યારે આ અગાઉ આપણે પાર્ટ 1, 2, 3 ઓલરેડી કવર કરી લીધું છે. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી છે કે જેમને પણ પાર્ટ 1, 2, 3 ન જોયા હોય તે જોજો, આપના મિત્રો સાથે આ વિડીયો શેર કરજો અને જો આપને ગમે તો વિડીયોને ચોક્કસ લાઇક કરજો. તો ચાલો જોઈએ પાર્ટ 4. મેન્ટલ હેલ્થ નર્સિંગના જે ટૂંકમાં જવાબ આપો, question number 3, write short answer any two, 6 માર્કનો એક પ્રશ્ન હોય અને એમાંનો પ્રશ્ન છે define and list out psychiatric emergency, write the nursing management of suicidal client. Nursing management લખવાનું છે સ્યુસાઇડલ ક્લાયન્ટનું અને આપણે સાયકિયાટ્રિકમાં કઈ કઈ ઇમરજન્સી આવે એનું આપણે લિસ્ટ આઉટ કરવાનું છે. તો અહીં લિસ્ટ આઉટ કરતાં પહેલાં આપણે થોડું સાયકેટ્રિક વિશે થોડું સમજાવાય કે psychiatric means disturbances of the cognitive function or disturbances in mental health status like thought, behavior, feeling, intelligence and motor activity. તો એને સાયકેટ્રિક કહેવાય. અને ઇમરજન્સી, તો જે બે શબ્દો આપ્યા છે સાયકેટ્રિક અને ઇમરજન્સી, એને બેને થોડા આપણે ડિફાઇન કરીએ તો આપણી પ્રસ્તાવના કહેવાય, આપણું ઇન્ટ્રોડક્શન કહેવાય. તો આપણે સાયકેટ્રિક એટલે શું એ જોયું કે ભાઈ કોગ્નિટિવ ફંક્શનમાં કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ હોય અથવા તો મેન્ટલ સ્ટેટસમાં, મેન્ટલ હેલ્થ સ્ટેટસમાં કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સીસ હોય, જેવા કે thought, behaviour, feeling, intelligence, motor activity, આમાં જ્યારે ડિસ્ટર્બન્સીસ હોય ત્યારે સાયકેટ્રિક કહેવાય. ઇમરજન્સી કેને કહેવાય? તો ઇમરજન્સી મીન્સ અનવોન્ટેડ સિચ્યુએશન, કે જે આપણે ધારી ન હોય એવી આવે, આપણે જાણતા ન હોય એવી situation. Emergency is a unwanted situation which need immediate action, કે જેમાં આપણે ઇમિડિયેટ એક્શનની જરૂર પડે. Psychiatric emergency mean required the immediate evaluation by the expert or psychiatrist for determine and evaluation severity of condition of patient. એટલે સાયકેટ્રિક ઇમરજન્સી કેને કહેવાય? તો સાયકેટ્રિક ઇમરજન્સી એટલે કે એક એવી ઇમરજન્સી કે તાત્કાલિક કોઈ પણ એક્સપર્ટ અથવા તો સાયકેટ્રિક મારફતે પેશન્ટનું ઇવેલ્યુએશન કરે, એની સિવિયારિટી જોવે અને કન્ડિશન મુજબ એની ટ્રીટમેન્ટ આપે, તો એને કહેવાય સાયકેટ્રિક ઇમરજન્સી.
List out the classification of psychiatric emergency. કઈ કઈ સાયકિયાટ્રિક ઇમરજન્સી હોય? તો એમાંની જે બે પ્રકારની ઇમરજન્સી મેઇન હોય, એક માઇનર ઇમરજન્સી અને એક મેડિકલ ઇમરજન્સી ઇન સાયકિયાટ્રિક. તો મેજર ઇમરજન્સી છે એમાં માઇનર ઇમરજન્સી અને મેડિકલ ઇમરજન્સી ઇન સાયકિયાટ્રિક. બીજું આવે સુસાઇડલ પેશન્ટ, વાયોલન્સ પેશન્ટ. ત્રીજું માઇનર ઇમરજન્સીમાં ડિઝાસ્ટર, રેપ અને વિક્ટિમ, એ પણ સાયકિયાટ્રિક ઇમરજન્સી કહેવાય. ગ્રીફ રિએક્શન, ગ્રીફ રિએક્શન એટલે કોઈ પણ દુઃખ આવી પડે, આપદા આવી પડે અને એમાં રિએક્શન આવે તો એને ગ્રીફ રિએક્શન કહેવાય. પેનિક એટેક, કોઈ પણ અચાનક કોઈ પણ પ્રકારનું એકદમ પેનિક એટલે એવો બનાવ બને કે જેનાથી અચાનક એકદમ આપણને આઘાત લાગે તો એને પેનિક એટેક કહેવાય. તો આ પ્રકારની ઇમરજન્સી કહેવાય, એને કહેવાય સાયકિયાટ્રિક ઇમરજન્સી. તો minor emergency, medical emergency, suicidal patient, violent patient, disaster, rape victim, grief reaction, panic, બરાબર. તો આ બધી સાયકિયાટ્રિક ઇમરજન્સી કહેવાય. દાખલા સ્કિઝોફ્રેનિયા, મેનિયા છે તો એમાં એ આપણને ખબર પડે કે આપણને ક્રોનિક પેશન્ટ હોય તો જલ્દી ઇમરજન્સી કહી શકાય નહીં. Nursing management of having suicidal tendency are under. તો સુસાઇડલ ટેન્ડન્સીવાળા પેશન્ટનું નર્સિંગ મેનેજમેન્ટ કેવી રીતે કરશો? તો પેશન્ટની સેફ્ટી નીડ માટે ખાસ મોનિટર કરવાનું, બધી જ સુસાઇડલને ટ્રીટ માટે સિરિયસલી લઈ અને સાયકેટ્રિકને નોટિફાઈડ કરવાનું, ડ્રગ અને આલ્કોહોલ જેવા ટોક્સિક એજન્ટ હોય તો એને સર્ચ કરવાના, ડ્રગની ટ્રે દર્દીની આજુબાજુ રાખવાની નહીં, પેશન્ટને દરરોજ મેડિસિન લે છે કે નહીં તેનું મોનિટરિંગ કરવાનું, પેશન્ટની બાજુમાં શાર્પ ઇન્સ્ટ્રુમેન્ટ ન રાખવા, પેશન્ટને અંદરથી ડોર બંધ ન કરવા, એલાવ કરવું નહીં, એટલે અંદરથી ડોર બંધ કરવું નહીં. પેશન્ટની સાથે હંમેશા એક વ્યક્તિને રહેવું, ક્યારેય એલોન એકલું મૂકવું નહીં. પેશન્ટ સાથે ટાઈમ સ્પેન્ડ કરવો, એમની સાથે વાતો કરવી, એમના ફિલિંગને વેન્ટિલેટ કરવા માટેનો પ્રયત્ન કરવાનો, ફિલિંગ બહાર કાઢવા માટેનો પ્રયત્ન કરવાનો, પેશન્ટને સુસાઇડલ પ્લાન અને મેથડ વિશે વાત કરવા એન્કરેજ કરવાનો. જો સુસાઇડલ ટેન્ડન્સી સિવિયર હોય તો પેશન્ટને સેડેશન આપવાનું. પેશન્ટને તેના સુસાઇડલ આઈડિયા વિશે એઝ વેલ એઝ તેના ફિયર અને થોટ વિશે પણ આપણે જણાવવાનું, આપણે જાણવાનું, કોમ્યુનિકેટ કરવા એન્કરેજ કરવાનો. પેશન્ટ પાસે નો સુસાઇડલ પાસ્ટ સાઇન કરાવવો, જે પેશન્ટ અને નર્સ વચ્ચે એક રિટન એગ્રીમેન્ટ, હવે હું ભવિષ્યમાં ક્યારેય આવું કરીશ નહીં, એવું એને suicidal past sign કરાવવાનું એગ્રીમેન્ટ. તો આને કહેવાય મેનેજમેન્ટ.
નેક્સ્ટ પ્રશ્ન છે અને વારંવાર પૂછાતો પ્રશ્ન છે, define therapeutic nurse patient relationship and describe the phase of therapeutic nurse patient relationship. TNPR ઘણી વખત પૂછાયેલો છે. TNPR short નોટમાં પણ પૂછાયેલો છે. Therapeutic patient nurse patient relationship એ નર્સ અને પેશન્ટ વચ્ચેના ઇન્ટરેક્શનનો એક પ્રોસેસ છે કે જેમાં નર્સ પોતાના નોલેજ અને સ્કિલનો ઉપયોગ કરી પેશન્ટને ફિઝિકલ, સોશિયલ અને ઇમોશનલી હેલ્પ કરે છે. તો આને કહેવાય થેરાપ્યુટિક. થેરાપ્યુટિક એટલે એવું કે જે ટ્રીટમેન્ટ વખતે જે રિલેશનશીપ કામ આવે એને થેરાપ્યુટિક. આપણે થેરાપ્યુટિક ડોઝ કેમ કહીએ છીએ એમ થેરાપ્યુટિક રિલેશનશીપ એટલે ટ્રીટમેન્ટમાં કામ આવે, એના વેલબિંગ માટે કામ આવે, એવું જે રિલેશનશીપ હોય તો એને થેરાપ્યુટિક રિલેશનશીપ કહેવાય. Therapeutic communication is the interpersonal interaction between the patient and nurse, એટલે પેશન્ટ અને નર્સ વચ્ચેનું ઇન્ટરપર્સનલ રિલેશન થાય. The patient during in which patient focus on the specific need and promote effective exchange of information. આમાં પેશન્ટને એની નીડ પણ મળી રહે અને સાથે સાથે આપણને જે આપણે ઇન્ફોર્મેશન જે જોતી હોય તે પણ સારી રીતે કવર કરી શકીએ. તો આને કહેવાય થેરાપ્યુટિક નર્સ પેશન્ટ રિલેશનશીપ. તો ડેફિનેશન હોય તો ડેફિનેશનમાં હંમેશા એ રીતે લખવાનું કે થેરાપ્યુટિક નર્સ પેશન્ટ રિલેશનશીપ એટલે પેશન્ટ અને નર્સ વચ્ચેનું એવું ઇન્ટરેક્શન કે નર્સિસ પોતાના નોલેજ અને સ્કિલ દ્વારા પેશન્ટને ફિઝિકલ, મેન્ટલ, સોશિયલ, ઇમોશનલ રીતે હેલ્પ કરે, એવી જે રિલેશનશીપ હોય એને થેરાપ્યુટિક રિલેશનશીપ કહેવાય. કેના ઉપર આધારિત હોય? તો પેશન્ટની સ્પેસિફિક નીડ અને પેશન્ટને આઉટકમ, એટલે કે પેશન્ટ પોતાની ઇન્ફોર્મેશન આપણને કહે એના માટે એ જરૂરી છે. તો સ્ટેજીસ ઓફ the therapeutic, પછી આવ્યું phases of the therapeutic relationship. તો સોશિયલ રિલેશનશીપ આવે, પછી ઇન્ટિમેટ રિલેશનશીપ આવે અને થેરાપ્યુટિક રિલેશનશીપ આવે. સોશિયલ રિલેશનશીપમાં કેવું હોય? તો સોશિયલ રિલેશનશીપ પ્રાઇમરી ધોરણે બાંધવામાં આવતી રિલેશનશીપ છે, જેમાં ફ્રેન્ડશીપ, સોશિયલાઇઝેશન, એન્જોયમેન્ટ અને ટાસ્ક કરવાનો હોય છે. દાખલા તરીકે કોઈ પાર્ટિસિપન્ટ પોતાના શાર્પ આઈડિયા, ફિલિંગ અને એક્સપિરિયન્સનો સમાવેશ થાય. ઇન્ટિમેટ રિલેશનશીપ આ એવા પ્રકારની રિલેશનશીપ છે કે જેમાં બે ઇન્ડિવિજ્યુઅલ એકબીજાને ઇમોશનલ કમિટમેન્ટ કરે, નેચરલ રિલેશનશીપ હોય, એકબીજાની કેર કરે, એકબીજાનો ગ્રોથ અને સેટિસ્ફેક્શનમાં મદદ કરે, તો એ કહેવાય ઇન્ટિમેટ રિલેશનશીપ. અને ત્રીજું આવ્યું થેરાપ્યુટિક રિલેશનશીપ.
તો આપણે જોયું કે નર્સ પોતાના સ્કિલ, નોલેજ, અન્ડરસ્ટેન્ડિંગ મુજબ પેશન્ટની સાથે રિલેશનશીપ ડેવલપ કરે અને પેશન્ટને ફિઝિકલ, સોશિયલ, સાયકોલોજીકલ અને ઇમોશનલ રીતે ટ્રીટ કરે, તો એને કહેવાય therapeutic relationship. Goal of therapeutic relationship: communication or distressing thought and feeling, assistant patient with the problem solving. તો થેરાપ્યુટિકમાં આટલું આવે કે થેરાપ્યુટિકનો જે ગોલ, આપણો ગોલ છે રિલેશનશીપનો, એ શું છે? તો પેશન્ટનું વેલબિંગ કરવાનું. કોમ્યુનિકેશન આપણે થોટ અને ફિલિંગનું કરીએ તો એનાથી આપણને ઇન્ફોર્મેશનની બધી માહિતી મળી જાય. Assisting patient with problem solving, પેશન્ટને જે કાંઈ પ્રોબ્લેમ હોય એ પ્રોબ્લેમ સોલ્વ માટે આસિસ્ટ કરવાનું. તો these are the about the TNPR, therapeutic nurse patient relationship. Next question છે, કોમ્યુનિટી હેલ્થ સર્વિસમાં નર્સની ભૂમિકા. કોમ્યુનિટી મેન્ટલ હેલ્થ સર્વિસીસમાં નર્સની ભૂમિકા. તો મેન્ટલ હેલ્થ સર્વિસીસમાં આપણી શું ભૂમિકા હોય? તો 1964માં સાયકેટ્રિક જેરાલ્ડ કેપ્લાન એ સ્પેશિયલ સાયકેટ્રિકમાં લેવલ ઓફ પ્રિવેન્શન ડિસ્ક્રાઇબ કર્યા હતા. કયા કયા લેવલથી આપણે એને શું કરીએ, પ્રિવેન્ટ કરી શકીએ, કે મેન્ટલ હેલ્થને કયા કયા લેવલે પ્રિવેન્ટ કરીએ. તો જેવી રીતે આપણા ઇન્ફેક્શનના લેવલ હતા એ જ લેવલ, એ જ પ્રકારના લેવલ હોય. પ્રાઇમરી પ્રિવેન્શન, સેકન્ડરી પ્રિવેન્શન અને ટર્સરી. ટર્સરી કહેવાય, પ્રાઇમરી, સેકન્ડરી અને ટર્સરી. તો સાયકેટ્રિકે કીધું કે પ્રાઇમરી પ્રિવેન્શનમાં કોમ્યુનિટીમાં મેન્ટલ ડિસઓર્ડર રિડ્યુસ કરવા માટેનો એફોર્ટ હોય. પ્રાઇમરી કેના માટે હોય? કે મેન્ટલ ડિઝીઝ થાય જ નહીં, લોકો હેપી હેપી રહે, યોગ કરે, મેડિટેશન કરે, સ્ટ્રેસમાં ન આવે, એન્ઝાયટીમાં ન આવે, તો આ પ્રાઇમરી પ્રિવેન્શન કહેવાય. સેકન્ડરી પ્રિવેન્શન એટલે શું? તો ડ્યુરેશન ઓફ ડિસઓર્ડરને રિડ્યુસ કરવાનું. દાખલા તરીકે કંઈક એવું થાય તો તરત જ ટ્રીટમેન્ટ આપી અને એ ક્રોનિક ન બની જાય, એ ટર્સરી સ્ટેજમાં ન આવી જાય, એના માટે શું કરવાનું? તો એને રિડ્યુસ કરવાનું. ટર્સરી પ્રિવેન્શનમાં શું છે? તો ઓલરેડી મેન્ટલી અનહેલ્ધી થઈ ગયો હોય અને એનું ઇમ્પેરમેન્ટ, એટલે એને વધુ નુકસાન ન થાય, એ રિડ્યુસ કરવા માટેના સ્ટેજને કહેવાય ટર્સરી સ્ટેજ. તો પાછું ફરીને આપણે જોઈએ કે પ્રાઇમરી પ્રિવેન્શનમાં શું આવે, સેકન્ડરી પ્રિવેન્શનમાં શું આવે અને ટર્સરી પ્રિવેન્શનમાં આપણો રોલ શું આવે. તો પ્રાઇમરી પ્રિવેન્શનમાં તો કોમ્યુનિટી મેન્ટલ હેલ્થ નર્સ એ ઇન્ડિવિજ્યુઅલ, ફેમિલી, ગ્રુપની નીડ, કોન્ફ્લિક્ટ, સ્ટ્રેસરને આઈડેન્ટિફાઈડ કરે. એના માટેની કી પોઝિશન છે કે કોમ્યુનિટીમાં જઈ અને ઇન્ડિવિજ્યુઅલ હોય, પર્સનલ વ્યક્તિ હોય, ફેમિલી હોય, ગ્રુપ હોય, એને જે કોન્ફ્લિક્ટ અને સ્ટ્રેસ આપતા હોય એવા જે કોઈ પણ જે ઇવેન્ટ હોય તો એને આઈડેન્ટિફાઈ કરે. હાઈ રિસ્ક ગ્રુપ હોય એને આઈડેન્ટિફાઈ કરી અને મેન્ટલ ઇલનેસ છે એ ન થાય એના માટે એને પ્રિવેન્ટ કરે. તો આ આપણો મેજર રોલ છે. એના માટે શું ઇન્ટરવેન્શન લેવા જોઈએ? તો એના માટે પ્રાઇમરી પ્રિવેન્શનમાં એવા ઇન્ટરવેન્શન લેવા જોઈએ કે એન્ટીનેટલ કેર આપવી, મધરને ડ્રગ્સ, રેડિયેશન, પ્રિમેચ્યોરિટી વિશેનું એજ્યુકેશન આપો. તો જ્યારે વોમ્બમાં હોય, જ્યારે ઇન્ટ્રાયુટેરાઇન લાઈફમાં હોય બેબી, ત્યારથી જ માતાને પણ, જેથી કરીને માતાને પણ પોસ્ટનેટલ સાયકોસિસથી બચાવી શકાય. Effect on illness and injury to newborn વિશે સમજાવવાનું કે ભાઈ, આપણને ન્યૂબોર્નમાં આવી ઇન્જુરી થાય. મેટાબોલિક ડિસઓર્ડરથી સફર થતા હોય એવા ઇન્ફન્ટને ડાયટરી કરેક્શન કરવાનું, દાખલા તરીકે મેં marasmus, kwashiorkor, PEM. Endocrine disorder cure કરવા, કારણ કે એનાથી એન્ડોક્રાઇનથી ઘણી વખત હોર્મોનલ ચેન્જીસના હિસાબે મેન્ટલ ડિઝીઝ થાય. પ્રેગ્નન્સીમાં અનવોન્ટેડ ચાઇલ્ડ હોય તો એમટીપી લો મુજબ એનું લિબરલાઇઝેશન રાખવું. બ્લાઇન્ડ, ડેફ, મેન્ટલી સબનોર્મલ હોય એને ફિઝિકલ, મેન્ટલ અને હેન્ડીકેપ ચિલ્ડ્રનને ટ્રેનિંગ આપવાની. ફિઝિકલ અને મેન્ટલી હેન્ડીકેપ ચિલ્ડ્રનને પેરેન્ટ્સનું કાઉન્સેલિંગ કરવાનું. Fostering bonding behaviour, warm, expecting, intimate રિલેશનશીપનું importance સમજાવવું. આ બધા ઇમ્પોર્ટન્સ અને બિહેવિયર આપણે કેવી રીતે કરવું, એની સાથે વોર્મલી કેવી રીતે લેવું, એને સ્વીકારવાનું, એને ઇન્ટિમેટ રિલેશનશીપ એટલે ઇન્ટિમેટ એટલે બે ઇન્ડિવિજ્યુઅલ વચ્ચે સારી રીતે કોમ્યુનિકેશન થઈ શકે એના માટેની રિલેશનશીપ જાળવવી, બરાબર, કેર કરવી, એને ઇન્ટિમેટ રિલેશનશીપ કહેવાય. તો આને કહેવાય primary. Intervention orientation to the child in a school. બાળકને સ્કૂલમાં જાય તો એના ટીચરને ગ્રોથ અને ડેવલપમેન્ટ વિશેની ખબર હોય, પેરેન્ટ્સ અને ટીચર બંનેને. સ્કોલેસ્ટિક પરફોર્મન્સ અને ઇમોશનલ ડિસ્ટર્બન્સીસવાળા પ્રોબ્લેમવાળા હોય તો એને અલગ તાળવવા અને એનું ઇન્ટરવેન્શન કરવું. Family center intervention to ensure harmonious relationship appropriate. Family center તો પછી ડિસિપ્લિનરી મેજર માટે કાઉન્સેલિંગ કરવું, કારણ કે પહેલીથી જ આપણે ડિસિપ્લિનરી મેજર તો બાળક ટેન્ટ્રમમાં જતું જ અટકે, બાળક છે એ એકદમ તોફાની જ ન થાય, તો પહેલેથી જ આપણે ડિસિપ્લિનરી મેજર જોવાના. ફેમિલીમાં ઓપન હેલ્થ કોમ્યુનિકેશન પ્રમોટ કરવું, બધાયને પોતપોતાની હેલ્થ જાળવવા માટેનું ફિઝિકલ અને મેન્ટલ હેન્ડીકેપ ચાઇલ્ડ હોય એને પેરેન્ટ્સને ક્રાઇસિસ કાઉન્સેલિંગ આપવું, સ્ટ્રેસ રિડ્યુસ કરવા માટેના પૂરા પ્રયત્ન કરવાના.
Orientation to keep families intent. તો ફેમિલીને પણ ઓરિએન્ટેશન કરાવવાનું કે આ ચાઇલ્ડ ગાઈડન્સ ક્લિનિક છે, કાંઈ તમને તકલીફ પડે તો અહીંયા આવો. ફ્રસ્ટ્રેટેડ હોય તો એવી એજમાં સોશિયલ સપોર્ટ આપવાનો, મેન્ટલ હેલ્થ અને મેન્ટલ હાઇજીન એજ્યુકેશન આપવાનું, પેરેન્ટ્સ ટીચર એસોસિએશન ડેવલપ કરવાનું, રેન્ડરિંગ હોમ મેકર સર્વિસીસ. જ્યારે મધર કોઈ પણ પ્રોલોંગ ઇલનેસમાં હોય, એના કારણે ઘરમાંથી બાયણે ન નીકળતી હોય ત્યારે હોમ વિઝિટ કરવી. મરાઇટલ પ્રોબ્લેમ હોય એવા કપલનું મેરાઇટલ કાઉન્સિલિંગ કરવું. તો આને કહેવાય, ટૂંકમાં ઘરે જઈને આપણે બધી સારવાર આપીએ એને કહેવાય primary prevention. Intervention for the family crisis. કોઈ પણ ફેમિલી ક્રાઇસિસ થાય ત્યારે એના ઇન્ટરવેન્શન કેવા હોય? બેબી બોર્ન થાય, એડોલેસનમાં, એડોલેસન દરમિયાન, પ્યુબર્ટી દરમિયાન, મેન્સ્ટ્રુએશન સાયકલ વખતે, મેનોપોઝ વખતે, આ બધા ક્રાઇસિસ કહેવાય, ઇન્ટરવેન્શન ક્રાઇસિસ કહેવાય. તો આવી વખતે જે મેન્ટલ ઇલનેસ ન આવે એના માટેના પ્રયત્ન કરવાનો. મેટર્નલ હેલ્થ એજ્યુકેશન આપવાનું, માતાને હેલ્થ એજ્યુકેશન આપવાનું, મેન્ટલ હેલ્થ વિશે હેલ્થ એજ્યુકેશન આપવાનું. સોસાયટી સેન્ટર્ડ મેજર લેવાના. સો આખી સોસાયટીમાં બધાય હોય તો બધાયના માટે બેટર હાઇજીન કેવી રીતે જાળવવાનું, લિવિંગ કન્ડિશન કેવી રીતે જાળવવાની, આલ્કોહોલિઝમથી શું થાય, ડ્રગ એડિક્શનથી શું થાય, ક્રાઇમ કેવી રીતે બચાવી શકીએ, સાયબર ક્રાઇમમાંથી કેવી રીતે બચી શકીએ, તો સોસાયટી સેન્ટર્ડ મેજર કહેવાય. તો આનાથી પણ આપણે મેન્ટલ હેલ્થને, મેન્ટલી કોઈ પણ અનહેલ્ધી પર્સન હોય તો એને આપણે હેલ્થ તરફ લઈ જઈ શકીએ. સેકન્ડરી પ્રિવેન્શનમાં શું હોય? તો એવા લોકો હોય જેનો સમાવેશ થાય કે જે મેન્ટલ ડિસ્ટર્બન્સીસ હોય પણ એના અર્લી સાઇન સિમ્ટમ જોવા મળતા હોય, તો જે પ્રી મોર્બિડ લેવલ કહેવાય. પ્રી મોર્બિડ લેવલ, હજી માંદા પડ્યા હોય નહીં પણ માંદગીની શરૂઆત થતી હોય ત્યારે જ એને ટ્રીટમેન્ટ આપવાની અને ક્યોર કરવાના, તો એ સેકન્ડરી પ્રિવેન્શન કહેવાય. સેકન્ડરી પ્રિવેન્શનમાં આપણો રોલ શું હોય? તો પ્રાઇમરી પ્રિવેન્શનમાં તો આપણે પ્રિવેન્શન જ કર્યું, પણ આપણને એવા દેખાય લોકો કે જે પ્રી મોર્બિડ હોય અથવા તો જેને થોડા થોડા મેન્ટલ ઇલનેસના સાઇન દેખાતા હોય, એને રિકોગ્નાઇઝ કરવા, એને ટાર્ગેટ કરવા, એની પિરિયોડિકલ એક્ઝામિનેશન કરવી, એનું સ્ક્રીનિંગ કરવું, કેસ ફાઇન્ડિંગ કરવા, પિરિયોડિકલી ક્લિનિકમાં બોલાવવા, સ્કૂલમાં જઈને ચેક કરવું, હોમ વિઝિટ કરીને ચેક કરવું, બરાબર? હેલ્થ કેર વર્કરની પ્લેસ પર એટલે કે ક્લિનિકમાં આવે એવી રીતે અહીંયા ચેક કરી અને એની સાથે ડાયરેક્ટ એપ્રોપ્રિએટ સર્વિસ એને પ્રોવાઈડ કરવાની અને અર્લી રેફરન્સ, તાત્કાલિક એને રિફર કરી દેવાના. જરૂર પડે તો સ્ક્રીનિંગ કરવાનું, જેથી સ્ક્રીનિંગ એટલે સિમ્પલ ક્વેશ્ચન લઈ અને સ્ક્રીનિંગ કરવાનું, એના પ્રોબ્લેમ પૂછવાના અને એને તાત્કાલિક સારવાર આપવાની.
Early effective treatment patient necessary to family member and relevant. જેટલી બને એટલી ઝડપથી એને સારવાર આપવાની, એની હારે કાઉન્સેલિંગ કરવાનું, પેશન્ટ સાથે કાઉન્સેલિંગ કરવાનું, પેશન્ટના રિલેટિવ સાથે કાઉન્સેલિંગ કરવાનું. ટ્રેનિંગ ઓફ હેલ્થ પર્સોનલ, બધા જ હેલ્થ વર્કરને મેન્ટલ હેલ્થ કેવી રીતે જાળવવું એની ટ્રેનિંગ આપવાની. કન્સલ્ટન્સન સર્વિસ, તો હોસ્પિટલમાં વર્ક કરતા હોય, અહીંયા એમએસડબલ્યુ હોય, બરાબર, તો એવા લોકોની કન્સલ્ટન્સી સર્વિસીસ આપવાની, ગાઈડન્સ આપવાનું, બેઝિક કેર પ્રોવાઈડ કરવાની. ક્રાઇસિસ ઇન્ટરવેન્શન, આવી વખતે કોઈ પણ પ્રકારના ક્રાઇસિસ જોઈએ દેખાય તો એનું પણ ઇન્ટરવેન્શન કરવું જોઈએ. ટર્સરી સ્ટેજ, કે જે ઓલરેડી જેને તકલીફ જ છે એવા લોકોનો સમાવેશ થાય, કે જે મેન્ટલી ઇલ છે, સિવિયારિટી છે, ડિસ્કમ્ફોર્ટ છે, ડિસેબિલિટી છે, પણ આગળ વધુ ન થાય અથવા તો એને રિડ્યુસ કરવા માટેનો નર્સનો રોલ છે એ વાઇટલ હોય, તો આવી વખતે તાત્કાલિક એને રિફર કરવું જોઈએ અને જે પેશન્ટ હોસ્પિટલમાં હોય એની સારી રીતે સારવાર આપવી જોઈએ. તો એમાં આપણે શું કરશું? તો ફેમિલી મેમ્બરને ટ્રીટમેન્ટ પ્રોગ્રામમાં ઇન્વોલ્વ કરવાના, ઓક્યુપેશનલ થેરાપી આપવાની, રિક્રિએશન થેરાપી આપવાની, ફેમિલી મેમ્બર સાથે મિટિંગ કરવાની, હોસ્પિટલમાં ડે કેર હોસ્પિટલ રાખવાની, હોસ્પિટલમાં પણ પેશન્ટને સતત કામ આપવાનું, કોમ્યુનિટી હેલ્થ નર્સ અને મેન્ટલ હેલ્થ ઇન્સ્ટિટ્યુશન વચ્ચે કોલાબરેશન રાખવાનું, પેશન્ટને રીસોશિયલાઇઝેશન થાય એના માટે પૂરેપૂરા પ્રયત્ન કરવાના, પેશન્ટને રિહેબિલિટેશન ટ્રીટમેન્ટ આપવાની. તો પેશન્ટ જ્યારે કોમ્યુનિટીમાં પાછો ઘરે આવે ત્યારે પોતે એકદમ રીસોશિયલાઇઝ થાય એવા પ્રયત્ન કરવાના, બરાબર. પેશન્ટ અને રિલેટિવને મેન્ટલ ઇલનેસના સોશિયલ સ્ટિગ્મામાંથી બહાર કાઢવાના, પેશન્ટના રિલેટિવને પણ સોશિયલ સ્ટિગ્મામાંથી બહાર કાઢવાનો કે આ કન્ડિશન છે, આ કન્ડિશન થોડો ટાઈમ રહે અને સારું થઈ જશે, કોઈ પણ એડિશનલ સ્ટ્રેસના કારણો હોય તો તે રિમૂવ કરવા. તો આ હતો મિત્રો ભાગ 4 અને ખૂબ સરસ મજાના પ્રશ્નો. 1, 2, 3 વખત વાંચજો, 100% પ્રશ્નો યાદ રહી જાય અને ખૂબ અગત્યના પ્રશ્નો, વારંવાર પૂછાતા પ્રશ્નો છે. તો આગળ હજુ પણ આપણે આપણા પ્રશ્નો બાકી છે. So are you ready for part 5? તો પાર્ટ 5 જોશું, પણ આ પાર્ટ 5 જોતા પહેલાં તમામને મારી વિનંતી છે કે 2015થી 2025 સુધીના તમામ પ્રશ્નના સોલ્યુશન સાથે, જવાબ સાથે આપણે જે એપ છે માસ્ટર માઇન્ડ એજ્યુ એપ, એમાં બધા જ પ્રશ્નો મળી રહે. તો આપના મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ અને આજે જ ડાઉનલોડ કરો માસ્ટર માઇન્ડ એજ્યુ એપ.
ઓબ્જેક્ટિવ અને ડેમો પેપર તદ્દન ફ્રી છે. ડાઉનલોડ કરવામાં કોઈ પણ જાતની તકલીફ પડે તો 96196014 09876 પર કોલ કરી અને આપ પૂછી શકો છો. તો મિત્રો, આ તો ભાગ 4 અને ત્યાર પછી આપણે જોશું પાર્ટ 5 અને એમાં આપણે જોશું શોર્ટ નોટ. તો ચોક્કસ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. વિડીયો ગમે તો જ લાઈક કરજો. ફરી ફરીને હું લાઈક કરવાનું કહીશ નહીં, પણ આપને વિડીયો જો સારો લાગે તો અવશ્ય લાઈક કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.